ઓ સજની હો,
ઓ સાઈબા
હો ગોરી હો.
આ બેઠા ઈ છે ને ભયા. એ સલામ વાલેકુમ ભયા.
ઉજી ઉજી ઉજી.
હે.
ઉજી ઉજી ઉજી.
કેમ છો?
ઉજી ઉજી.
મજા?
ઉજી.
હાલા.
ઉજી ઉજી.
આ ગીત ગા.
ઉજી ઉવા ઉવા ઉવા.
ફોન ફોન.
ઉ.
ફોન આ દાદા.
વા.
અડધા ગળા.
ઉડો રે.
અડધા કા ગીત અડધા.
ઉડિયા દુએ.
ગળા. ગળે ગળે ગળે.
એ.
અલા અલા અગલા અગલા.
જાનુ નો દીવાનો, જાનુ નો દીવાનો, જાનુ નો દીવાનો, મારી જાનુ ન છોડીને હું તો બંધો ચોય ના જવાનો.
ગીત કરા આપડા ગીત ગીત.
ગીત ગીત.
ક્યાં આવડા ગુજરાતી?
યા યા યા.
કેમ?
ઉડજી વા.
ક્યાં આ છે તો?
વોય વોય.
તું
વોય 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 ઉડી વા.
આ ગીત તો હતું લાલ્યું નહીં લ્યા.
ક્યાં ગામના ભાઈ, ક્યાં ગામના?
તમે ક્યાં ગમના?
તમે ક્યાં ગામના?
આમ તો પાડેડી.
પાલરી ના એમ?
તમે ક્યાં ગમના?
અમે વરહડા ના પયા નાનું તંબુ વાળીને પડ્યા છે.
તો
આ પેલા બે ત્રણ ગુંડા વાય પડ્યા હતા ને એટલે આવી ભાષા બોલવી પડે ને હંતીને બે હશે ભાઈ, શું કરે કો?
એવું છે?
ઓય.
તો આ બધા વેચતે છે ના કર્યા આપણે હવે?
આ બે કોઈ મને મારી ના શકે, વારી હમજીને મને દાવા હાલે એના છે બાપલિયા, શું કરું કો?
એવું છે એમ?
ઓય. તમે ચાઈ નેહરે રસ્તો હોય તો તમારા ગામમાં બતાવો ને ચાઈ, તો હું અહીંથી નીકળી જાઉં.
એમ તો ગાડી નહીં આવ્યા છે.
ગાડી લઈને તો મને લેતા તો ને એટલા સુધી હું અહીંયા આ તાકો, આ જંગલ કેવડું મોટું છે, એમાં હું ફસીને બેઠો છું.
તો ખાતા ફરતા નહીં લ્યા લાલ્યો.
એટલે તમે ચાઈ ઓળખો?
હે?
હા.
તો તાર તું લાલ્યો નહીં તાર?
હવે.
તું ચમ વરસડાનો છે? તાર ગમ તો ત્યારવાળા, તું ચમ જૂઠું બોલ્યો મારા પાસે?
ત્યારવાડાનો ચા શું ભાઈ, વરહડાનો છું, વરહડાનો.
વરસડા નથી, ત્યારવાળા છે. જૂઠું ચમ બોલ્યો?
હું તો ગમે તે કહું, હું તો ત્યારવાડાનો છું, બીજા ગામનો છું, તારે શું લેવા દેવા? મારા ક્ષેત્રમાં આવીને ટણી ચમ કરે છે?
તો તું કે બાળ ગમ વરસડાનો છે ને
વરહડાનો છું, બધા ગામમાં ફરું હું તો, વાદી ફૂલ વાદી, ગમે તે ફરવા વાળા.
ના, તે વરસડાનો છે. આમ તો લાલ્યો છે, મોટું ખાતર ભરાય છે ને તો. તું છે એક વાદી, હું છું ઠાકોર.
હા.
બે લડા.
હા.
ચિયો પાછો પડે.
થઈ દે એની માને આમનો સામનો.
થઈ જાય તો બે બે હાથ.
બે બે હાથની ત્રણ ત્રણ.
એક ખાલી હાથ મેં મારો મારો એક હાથ.
હા, મેલું મેલું, એક એક હાથ થઈ જાય. આ શું કરે ભાઈ?
પાછો તાકાત આવે છે આમ તો.
આ!
ક્યાં જો લાલ્યું? વાદો ક્યાં ગયો? વાદો મારો વાળો ફૂલ વાદો થઈ ગયો. વાદા, હે વાદા, વાદા, હે વાદા, વાદો થઈ ગયો મારો. એટલે વાદો તો પડ્યો લ્યા. વાદા, એ વાદા.
કુદરત તારા ખજાને ખોટ શું પડી? કુદરત તારા ખજાને,
જતો રહેજે મને બેટો મારો.
કુદરત તારા ખજાને ખોટ શું પડી? કુદરત તારા ખજાને ખોટ શું પડી? લઈ લીધો કરણને, લઈ લીધો કરણને આખરે.